કદાચ વડીલ લોકો બેઠા હોય તો મારી વાત સાથે એકસો એસી બાય એકસો દસ એ નોર્મલ બ્લડ પ્રેશર ગણાતું હતું પછી ફાર્મસીઓની દવાઓ નથી વેચાતી એટલે ઇન્સ્યોરન્સ કંપનીવાળાને એપ્રોચ કર્યો અને એમ કરતા કરતા દર પ્રશ્ન ઘટતું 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 અત્યારે એકસો વીસ બાય એસી આવી ગયું છે હવે એ લોકો પાસે કોઈ રસ્તો નથી નહીં તો હજુ પણ ઘટાડી શકે એ લોકો શુગર કેટલું હતું ઓગણીસો ને નેવું સુધીમાં શુગર નોર્મલ લેવલ કેટલું હતું તો કે જમ્યા પછીનું એકસો એસી ને ભૂખ્યા પેટનું લગભગ એકસો ત્રીસ ચાલીસની આસપાસ તો એમાં પણ એવી રીતના જ થયું તો મારું કહેવું એવું છે કે રોગોથી નહીં પરંતુ ડાક્ટરોથી સાવધાન એ મારું સૂત્ર છે કોઈ ડાક્ટર મિત્ર હોય તો માફ કરજો હું પણ પોતે જ ડાક્ટર છું આજકાલનો વ્યવસાય એવો થઈ ગયો છે કે ડાક્ટર લોકો ઇન્સ્યોરન્સ આપે છે એટલે દવા લખી નાખે છે કેમ તો કે ઘણી બધી વર્લ્ડમાં એટલી મોટી મોટી ફાર્મસીઓ છે જે ડાક્ટરોને ટાર્ગેટ આપે છે કે જો તમારા ગ્રુપ વાળા આખા વર્ષમાં આટલી આટલી બ્લડ પ્રેશરની લખશે કે આટલી આટલી ડાયાબિટીસની દવા લખશે કે થાઇરોઇડની લખશે તો તમારી ફેમિલીને યુરોપની પંદર દિવસની ટ્રીપ મળશે અથવા પંચાવન ટીવી મળશે એવા પ્રલોભનો આપે છે કે ડાક્ટરો અને વકીલો ભાગ્યે જ સ્વર્ગમાં જઈ શકે તો આ બધું થોડુંક જાણશું તો આપણે ઘણી વખતે શું છે જેમ સ્વામીએ કીધું કે બધું માનસિક સ્ટ્રેસથી વધે છે અને તદ્દન સાચું છે શિકાગો યુનિવર્સિટીના રિસર્ચ પ્રમાણે હું એવું કહી શકું કે બાણું ટકા જે પ્રોબ્લેમ છે એ ફક્ત આપણી આંખની આ કીકી છે ને આ આઈબ્રોસ એની ઉપર છે બાણું ટકા પ્રોબ્લેમ્સ બાકી આ આઈબ્રો નીચે કેટલા ટકા ફક્ત આઠ ટકા પ્રોબ્લેમ છે તમને એવી ખબર પડે કે મારે આવતીકાલે બ્લડ પ્રેશર કે બાયોપ્સી કરવાનું ડોક્ટરે કહ્યું છે તમે જોજો તો એના માટે કોઈક તત્વચિંતક એવું કહેવું છે કે સામાન્ય વ્યક્તિ લેબોરેટરીમાં જાય એક સામાન્ય વ્યક્તિ લેબોરેટરીમાં જાય અને દર્દી થઈને બહાર પડે એનો મતલબ શું થયો કે આપણે બધું જ મગજથી વિચારીએ છીએ અને મગજથી વિચારવાથી તમારું બ્લડ પ્રેશર પણ વધી જશે તમારા સાયકોસોમેટિક જેટલા પણ ડિસોર્ડર્સ છે એ બધામાં વધારો થશે એક એનું બીજું ઉદાહરણ આપું મારી પાસે ઇન્ડિયામાં નડિયાદમાં એક સાઉથ ઇન્ડિયન કપલ આવ્યું હતું જે ગવર્મેન્ટમાં હતા જોબ કરતા હતા અને એમના વાઈફ મને ડાઉટ લાગ્યો એટલે મેં કીધું બેન તમે આટલું આટલું કરાવી લેજો રિપોર્ટમાં

ત્યારથી એમને થોડાક વખતમાં એમના બ્લડ પ્રેશર બી આવી ગયું અને ઘણી બધી પ્રોબ્લેમ શરૂ થઈ ગઈ એટલે જાણવાથી ઘણી વખતે હું એવું નથી કહેવા માંગતો કે તમે પોતાના રિપોર્ટ્સ રેગ્યુલરલી ન કઢાવો એ લોકોની ફોર્માલિટી છે ડોક્ટરોની એ કરવી જ પડે એ તો તમે કોઈના પર શું કરી દો પણ આનાથી સાઈડ ઇફેક્ટ પણ ઘણી બધી છે અને પોસ્ટ ઇફેક્ટ પણ ઘણી બધી છે તો ચાલો આપણે પેલા ચાર સૂત્રો જોઈ લઈશું જો આ ચાર સૂત્રો જે વ્યક્તિ નિયમિતપણે નેવ દિવસ એટલે કે ત્રણ મહિના સુધી ફોલો કરશે તો હું આ બોલી રહ્યો છું રેકોર્ડિંગ થઈ રહ્યું છે તમે લખી શકો છો કે એમાં ચોક્કસપણે દવાઓમાં ઘટાડો થઈ શકશે અથવા દવા બંધ પણ થઈ શકશે જો સો ટકા ફોલો કરશો તો દર વૈદ તમને કોઈ ચમત્કાર નથી કરવાનો કે ઓવરનાઇટ તમને બધું સારું થઈ જાય એના માટે એની પ્રોસેસ છે એનો સમય ગાળો છે એ તો લેશે જ શ્રદ્ધા ધીરજ અને ત્રીજા નંબરે બહુ જ મહત્વનું કહ્યું છે ભગવાન કે કે પડશે એટલે એવું હું તો અનુભવથી તમને કહી રહ્યો છું કાંતિભાઈ પટેલ નામ છે ચકલાસી ના મૂળ વતની છે અને મહારાષ્ટ્રમાં ચંદ્રપુરના ગામમાં એમનો બહુ મોટો તમાકુનો બિઝનેસ બધા તમાકુના પાઉચ બનાવીને વેચતા હોય છે બધા એવો એમનો વ્યવસાય હવે એ આ શબ્દ એટલે પડે કે કે તમને ખ્યાલ આવે જે લોકો દારૂ બહુ પીવે ને એ લોકોનું લીવર ખતમ થઈ જાય એટલે સિરોસિસ નામનો રોગ હવે સિરોસિસ થઈ ગયો એટલે એમને તો અમદાવાદમાં ને એપોલોમાં ને બધી ઘણી ઘણી જગ્યાએ એમને બોમ્બે સુધી પણ દેખાડ્યું અને કે છે સાહેબ આમાં રસ્તો એક જ છે કે લીવર ટ્રાન્સપ્લાન્ટ કરાવવું પડે અને એ વખતે હું બે હજાર વાત કરું છું તો એ વખતે લીવર ટ્રાન્સપ્લાન્ટ નવું આવ્યું હતું સર્જરીમાં એટલે લીવર ટ્રાન્સપ્લાન્ટનો ખર્ચો ઇન્ડિયામાં એ વખત ચાલીસ પચાસ લાખની આસપાસ થતો હતો અને એમાં સક્સેસ રેશિયો બહુ ઓછો હતો અત્યારે બી ઓછો જ છે તમે જોઈ શકો છો ગુગલ પર કે લીવર ટ્રાન્સપ્લાન્ટનો સક્સેસ રેશિયો કેટલો છે એની હું મારું એ વખતે ઇન્ડિયામાં જઉં અને મારા પૂજ્ય દાદાજીનું લીવર પર ઘણું રિસર્ચ હતું એટલે એ લોકો જાણીને મારી બાજુ આવ્યા હતા ને બધી જે શું કહેવાય કાઉન્સેલિંગ કર્યું હવે હું તપાસચરા કેમ શબ્દ બોલું છું આ ઉદાહરણ કેમ આપું છું કે મેં એમને કીધું કે તમારે તપશયા કરવી હોય તો આ રોગ સારો થઈ શકે એમ છે આટલું મોટું પેટ એમને અઠવાડિયે અઠવાડિયે કાણું પાડીને પાણી કઢાવવું પડતું હતું ત્રણ ત્રણ પાંચ પાંચ લીટર જેટલું અને ઇન્ફેક્શન થતા હતા એટલે આમ તો પંદર દિવસના એ મહેમાન હતા એવું ડોક્ટરનું કહેવું હતું મેં એમને કીધું તપાસચર્યા કરવાની તૈયારી છે હા કારણ કે બધી હોપ પતી ગઈ હતી હવે તમને તપાસચારનો એક એક્ઝામ્પલ આપો મેં એમને કીધું છ મહિના સુધી તમારા મોઢામાં પાણી ન જવું જોઈએ અને અન્નનો કોઈ દાણો ન જવો જોઈએ તૈયારી છે તો પેલા તો ગભરાયા ફક્ત ને ફક્ત અમારી દાદાજી રિસર્ચ ફોર્મ્યુલા દૂધમાં ગાયના દૂધમાં જ્યારે પણ દૂધ પીવે ત્યારે એ દવા નાખીને પીવાનું ભૂખ લાગે તોય દૂધ પીવાનું ગાયનું ને તરસ લાગે તોય પણ ગાયનું દૂધ જ પીવાનું સાહેબ એમને એવો ચમત્કાર થયો તમે આજે પણ હું નંબર આપી શકું તમે પૂછી શકો આજે બધી દુનિયા ફરે છે મજાથી ખાઈ પીને મજા કરે છે ત્રણ વર્ષ સુધી મેં એમને ટ્રીટમેન્ટ આપી અત્યારે બીજી ટ્રીટમેન્ટ આપું છું ડાયાબિટીસની પણ લીવરના કોઈ પ્રોબ્લેમ નથી એ પછી તો કેટલાય લીવરના આવા બધા પેશન્ટો આમાં શું છે કે સાચી માહિતી નથી મળતી હવે કેમને પણ કહું છું જે લોકોને ઇન્ડિયામાં તમારી ઓળખાણ હોય અને જે લોકોને દારૂની ટેવથી લીવર બગડી ગયું હોય અથવા બીજા કોઈ કારણથી લીવર બગડી ગયું હોય કૃપા કરીને એમને એવું કે જો ટ્રાન્સપ્લાન્ટ ના કરાવતા હું જાહેરાત નથી કરી રહ્યો પણ હું કોઈ ગરીબોની મદદ કરવા આવ્યો છું કે કદાચ તમારા ગામમાં કોઈ ઓળખતું હોય ઇન્ડિયામાં તો બહુ નજીવા ખર્ચામાં સારું થઈ જાય છે આમાં લાખોનો ખર્ચો નથી થતો અને એ થયા પછી પણ ટ્રાન્સપ્લાન્ટ કરાયા પછી પણ દસમાંથી ત્રણ જ વ્યક્તિ બચે છે અને જે બચે છે એમને આખી જિંદગી વીસ હજાર રૂપિયા દર મહિનાનો ખર્ચો છે એન્ટીબાયોટિક ખાવી પડે આખી જિંદગી હવે વાત ક્યાં છે કે જે લોકો સાહીઠ થી નીચેના છે એ લોકો કાલથી પ્રયત્ન કરશે જે લોકો ચાર ગ્લાસ પી શકતા હોય તો ચાર ગ્લાસની તો શરૂઆત બે ગ્લાસ તો કરજો જ બે ગ્લાસ ધીરે ધીરે અઠવાડિયામાં ત્રણ ગ્લાસ કરજો પછી ત્રીજા અઠવાડિયે ચાર ગ્લાસ સુધી આવી જાય લોકો સાહીઠ નીચે છે અને પાણી બહુ ગરમ પણ ના હોવું જોઈએ ન ઉશે પાણી લુકવ બેસીને ચાર ગ્લાસ એક એક શ્વાસમાં એક એક ગ્લાસ પીવાનો છે સવારનું પાણી પહેલું પાણી ઘૂંટડે ઘૂંટડે નથી પીવાનું ઘૂંટડે ઘૂંટડે પીશો તો એ પચી જશે એમાં સલાઈવા ભેગી થશે તો પચી જશે તો એ આગળમાં એટલે પેશાબમાં વધારે તમને જવું પડશે પણ ઘૂંટડે ઘૂંટડે નથી પીવાનું પહેલો ગ્લાસ એક જ શ્વાસમાં પીવાનો છે બીજો ગ્લાસ એ પણ એક જ શ્વાસમાં તો શું થશે એ પચશે નહીં પાણી અને સીધું એ તમારા લાર્જ ઇન્ટેસ્ટાઈનમાં પ્રેશર ઊભું કરશે અને લાર્જ ઇન્ટેસ્ટાઈનમાં બધો મળ હોય ને આગલા દિવસ તો બધું ત્યાં જ જમા હોય તો ત્યાં પ્રેશર આપવા માટે આપણે એક એક શ્વાસમાં જ પાણી પીવાના છે બે થી ત્રણ ત્રણ થી ચાર જે લોકો સાહીઠ થી નીચે છે સાહીઠ થી ઉપર છે એ લોકો ત્રણ ગ્લાસ છે શરૂઆત દોઢ ગ્લાસ થી કરજો જે લોકો સાહીઠ થી ઉપર છે તમારા પચાસ ટકા તો પ્રોબ્લેમ કે આયુર્વેદમાં એવું કે છે કે જીસકા પેટ સાફ ઉસકા સબકુછ માફ પાણી દવા તરીકે કામ કરે છે જો એની સમજ હોય તો પાણી અમૃત તરીકે કામ કરે છે નહીં તો પાણી વિષ પણ બની શકે છે ખાધા પછી તમને જે લોકો પાણી પીવે છે જબરદસ્ત જેવું ખાય ને એવું સીધું એક બે ગ્લાસ પાણી ઠંડુ ઠંડુ પાણી એમને જોઈએ મિત્રો આ જ રોગને તમે આમંત્રણ આપો છો આ પાણીથી જ કેમ કે તમારી જઠર તમારી પ્રદીપ્ત થઈ હોય ખાધા પછી બધા જ્યુસિસ બધા છૂટા પડ્યા હોય અને તમે ઠંડુ પાણી પીને અથવા એમને પાણી પીને તમે એને ડાયલ્યુટ કરી નાખો છો એટલે જ બધા પ્રોબ્લેમ્સ શરૂ થાય છે એટલે હું વિનંતી કરું કે ખાધા પછી ફક્ત એક જ ગૂંટરો પીવો મોઢામાં ફેરવીને પી જાઓ ખાવાની મધ્યમાં ત્રણ થી પાંચ ગૂંટા પી શકાય મધ્યમાં એટલે કે આપણે ટુ ટાઈપ્સના ગ્રેન્સ ખાઈએ છીએ રોટલી ને શાક પહેલા ખાઈએ છીએ અને પછી દાળને ભાત અથવા કઢી કેટલી ખાઈએ છીએ તો રોટલી શાક પતી જાય અને ભાત તમે શરૂ કરો એની વચ્ચે તમે ત્રણથી પાંચ પાણી પી શકો છો અને જે લોકો વર્ષથી ઉપરના છે એ લોકો તો આખા દિવસ દરમિયાન નવસે ગુ પાણી પીવે કોઈ ડોક્ટરની જરૂર નહીં પડે નવશેગું પાણી પીશો તો કારણ કે એ લોકોની ઉંમરમાં શું વાયુ તત્વ વધારે વિકૃત હોય છે અને વાયુ વિકૃત હોય વાયુને ઠંડી વસ્તુઓથી દુશ્મની હોય એ તમે ઠંડુ પાણી નાખ્યું એ તમારું પાચનતંત્ર મંદ તો સવારે ઉઠીને ત્રણ અથવા ચાર ગ્લાસ ઉંમર પ્રમાણે પીવાનું છે પછી જેટલી વખત જમો એના કલાક પહેલા અને કલાક પછી એ વચ્ચે પાણી નથી પીવાનું જેમ કે એક વાગે જમવાનું છે તો બાર વાગે પછી પાણી નહીં પીવાનું જમતી વખતે વચ્ચે ત્રણ થી ચાર ગૂંટડા પાંચ ગૂંટડા પી શકાય મધ્યમાં એક જ વખત જમ્યા પછી એક જ ગૂંટો જમ્યા પછી એક કલાકે તમે પી શકો છો પાંચ અને છેલ્લે મારા દાદાજીનો એક મેસેજ આપીને હું મારું વક્તવ્ય પૂરું કરું છું જ્યારે હું ચૌદ વર્ષની આસપાસ હતો તો મારા ઘરે દાદાજીની સાથે એમના ગુરુ આવતા આવતા નિયમિત નિયમિત તો આવે અને એમને પછી દૂધની આદત ચા નતા પીતા હવે દૂધ પીવડાવે એટલે દૂધમાં પછી ઇલાયચી વાળું દૂધ આવે અને જોડે સાકરની વાટકી મૂકે અને પછી જેટલી જોતી હોય નાખે તો હું આવું કાયમ જોઉં તો મને આ વગર ઈચ્છા થાય કે દાદાજી હું દૂધ લઈ આવું છું ગુરુજી માટે હું દૂધ લઈને ગયો પૂછું કેટલું સાકર કેટલી નાખું તો ગુરુજી કહે છે એક દોઢ ચમચી નાખ બેટા તો જેવી હું વાટકી ઉઠાવીને નાખવા જાઉં છું તો એ વાટકી મારા હાથમાંથી ક્ષમહાવ નાનો હતો ને બહુ એક્સાઇટ થઈને કદાચ કરવા ગયો હોઈશ તો મારા હાથમાંથી વાટકી એવી છૂટી કે લગભગ સિત્તેર ટકા સાકર બધી દૂધમાં પડી ને બાકી બહાર પડી ગઈ તો મારા દાદાએ મારી તરફ આંખ કાઢી એટલે ગુરુજી જોઈ ગયા કે આંખ કેમ કાઢી તો કે તમે એક દોઢ ચમચી કીધીને આખી લગભગ અડધી પાણી વારકી અંદર નાખી દીધી તો કે નાખી સુધી હું એ ચમચી લઈને હું એને હલાવીશ નહીં ત્યાં સુધી દૂધ મોડું જ રહેશે સેમ એવી રીતના હું અહીંયા વારે વારે આવીને દર બે ચાર વર્ષે તમને આવીને હું ઘણા ઘણા ગોલ્ડન સૂત્ર આપીશ પણ તમે જો એને ત્રણ મહિના સુધી મહેનત નહીં કરો એને નહીં હલાવો તો આપણું જીવન પણ મોરું જ રહેશે એટલે આશા રાખું કે બીજી વાર આવું તો તમે બધા અનુભવમાં છો જય સ્વામિનારાયણ અને અહીંથી જતી વખતે મારા ફ્લાયર છે ફ્લાયર લઈને જજો તમને ભવિષ્યમાં કઈ પ્રશ્ન પૂછવા હોય ઓનલાઈન થી કે ફોનથી તો તમે વેલકમ છો જય સ્વામિનારાયણ